पंछी को झोंका रे आया, टूटा डाली से फूल, टूटा डाली से फूल, जो लिखा जो लिखा खुशबू हवा के संग रह ગયા, મેરા જીવન કોરા કાગજ કોરાઈ રહ ગયા, મેરા જીવન કોરા કાગજ કોરાઈ રહ ગયા. બસ આપણું જીવન એ કોરા કાગળિયા જેવું ના જાય, એટલે રોમ રોમ એ બોલજો અને લખજો, જેથી કરીને આગળ આપણને કોમ લાગે. આ તો છેલ્લે છેલ્લે એવું કહ્યું કે મરતે દમ તક, એટલે છેલ્લે છેલ્લે ગીતા, રોમ, કૃષ્ણ જે કંઈક શબ્દ આવી જાય તો એ સાહેબ આ જીવનો મોક્ષ થઈ જાય છે, થઈ જાય છે ને થઈ જાય છે. પણ એ સતત આપણે એને એના એમે લઈ લીધો હોય તો કદાચ છેલ્લે છેલ્લે આ શ્વાસે આપણને પકડાઈ જાય, બાકી પકડાય એવું નહીં. એટલે આ આ વસ્તુને આપણે પ્રાપ્ત કરી અને એને લગે લગે લઈ લેવાનું છે, કારણ કે આ મનને મનાયું હોય એટલું અને ડગલે પગલે, એટલે કોઈ ભજી લે મનવા એક જ નામ આવું કહ્યું છે ને, એ નામને પકડીને જો નામનું રટણ થાય, ભલે રામ કો રહીમ કો અલ્લાહ કો ઈશ્વર કો, અહીંયા કોઈ ભિન્નભેદ છે, આ તો શબ્દ જુદા છે, બાકી વાસ્તવમાં વસ્તુ એક. કોઈ ચોખા કે કોઈ ચાવલ કે કોઈ રાઈસ કે, પણ ડબ્બામાં જુઓ તો વસ્તુ એકની એક, એનમાં બીજું કશું છે નહીં. એટલે એ લક્ષ્ય આપણે ચૂકવાનું નહીં. શબ્દો જુદા છે, બાકી વસ્તુ એકની એક. જ્યાંથી આયા હિન્દુ ત્યાંથી આયા મુસલમાન, ત્યાંથી આયા કાજીને ત્યાંથી આયા ધીરજ નાને એવી નાત પડી. એમ આપણે આવું જ ધ્યાનમાં લઈ અને જો કદાચ ચાલીશું તો આગળ પડીએ નહીં. બાકી તો આવું લક્ષ્ય ચૂકી જાય, કોઈ બ્રાહ્મણ કોઈ વાણીઓ કઈ સૈયદને શેખ, જ્ઞાને કરીને જોઈ લો તો કે આતમ સર્વમાં એક, જેમાં બલ્બની અંદર વસ્તુ એક જ ફરી રહી છે, ફ્રીજની અંદર એક જ છે, એવી રીતે લાઇટ જેને કહેવાય કે અનંત અનંત પ્રવાહની અંદર અનંત રીતે એવું ફરી રહ્યું છે, પણ અંતે વસ્તુ એકની એક. એમ તમારામાં મારામાં દરેકના કોણ બેઠો છે? એટલે કબીર સાહેબે પુરાવો કર્યો, કબીર કુવા એક પનિયારી અનેક, ન્યારે ન્યારે બર્તન ભય પણ કે પાણી સબમે એક. એ કોઈ ભીનતા કે કોઈ કશું જુદું પડું છે નહીં, પણ એટલે સુધી આપણી નજર જાય તો, અને નજર જાય તો પછી અહીંયા કશું કહેવાનું રહેતું. આટલેથી વાણીને વિરામ આલું. બોલો સદગુરુ.